હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું તમે બધા મજામાં જશો ને હું પણ મજામાં છું મિત્ર. અત્યારે આપણે આવ્યા છીએ પરબતભાઈની વાડીએ મિત્ર. સફેદ ડુંગળી છે નું વાવેતર કર્યું છે. સફેદ ડુંગળી અત્યારે એને બધી ખેંચી લીધી છે અને પડામાં દાટી છે. એ આપણે જોવા માટે આ વિડીયો આજ બનાવ્યો છે મિત્ર. તો મારી ચેનલ મિત્ર એન્ડ સુધી જોતા રહેજો. હું તમને દેખાડું છું આજે પરબતભાઈની વાડી અને સફેદ ડુંગળી. તો મિત્ર, મારી ચેનલ એન્ડ સુધી જોતા રહેજો મિત્ર. જો મિત્ર, આ છે પરબતભાઈની વાડી. જોઈ લો મિત્ર, ચીકુડી, આંબા, જાંબુડો. વાડી તો મસ્ત મસ્ત છે હો પરબતભાઈની વાડી. જો મિત્ર, વાડીમાં બાંધેલો કૂવો છે મિત્ર. જોઈ લો મિત્ર, આ કૂવો છે મિત્ર. જો મિત્ર, વાડી ફર્સ્ટ ક્લાસ છે. વાડીએ નાળિયેરી છે મિત્ર, પોપૈયા છે. જોઈ લો મિત્ર. જો મિત્ર, જો મિત્ર, કામ કરી રહ્યા છે એ પરબતભાઈના ભાગ્યા છે, મજૂર છે એમના. તો હાલો આપણે ભાઈ પાસે જઈ, થોડીક માહિતી આપને દેશે ડુંગળી વિશે. આ બધા ઢગલા તમને જે દેખાઈ રહ્યા છે મિત્ર, એ બધા ડુંગળીના છે મિત્ર. અને બધા ડુંગળી અંદર જમીનમાં દાટી છે, સફેદ ડુંગળી છે મિત્ર. આપ જોઈ શકો છો મિત્ર, જે સામે ઓલા ભાઈ બેઠા એ પરબતભાઈના ભાગ્યા છે. એ અત્યારે કાંઈ કામ કરી રહ્યા છે મિત્ર. તો હાલો આપણે એ ભાઈ પાસે જઈએ, આપને થોડી ઘણી વિશે આપને માહિતી દેશે મિત્ર. જો મિત્ર, આ છે તેમના ભાગ્યા. હાલો આપણે એની પાસે જઈએ, આપણે થોડીક ડુંગળી વિશેની માહિતી આપશે. જય માતાજી ભાઈ.
માતાજી ભાઈ.
ક્યાં પરબતભાઈ?
પરબતભાઈ ઘરે છે.
ઘરે છે પરબતભાઈ, અત્યારે ઘરે છે મિત્ર.
હા,
ઘડી આવે છે અને અત્યારે જા ભાઈને કહીએ, આપને ડુંગળી બતાવશે.
આવે છે.
ભાઈબંધ, આ ડુંગળી આપને જરાક આ વિડીયોમાં બતાવો ને.
આ ડુંગળી છે ને,
હા, અરે ડુંગળી તો બહુ જબરજસ્ત છે, આથી મોટી મોટી છે.
આ અરે આથી મોટી મોટી છે. અરે આથી મોટી છે. હા તઈ
હા, વ્હાઈટ ડુંગળી છે, સફેદ ડુંગળી બહુ મોટી છે અને આનાથી પણ મોટી છે.
હા, સફેદ છે હો ભાઈ, બહુ મોટી છે હો. આનાથી મોટી છે.
તો અત્યારે ભાઈ તમે આ ડુંગળી બધી જમીનમાં દાટી દીધી છે.
હા, બધી ડાળી છે.
હા ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ કમલેશભાઈ છે.
કમલેશભાઈ, આ બધી ડુંગળીના તમે કેમ જમીનમાં દાટી દીધી છે?
આમાં પાક સારો થાય ને એ માટે.
પાક સારો થાય એ માટે,
હા, અને દડો સારો થાય ને જો સફેદ સારી થાય, લાઈટ સારી આવે,
લાઈટ સારી આવે, સફેદ થાય, બગડે નહીં, અને એ હાટું આ જમીનમાં તમે દાટી રાખી છે.
બગડે નહીં. હા હા
બરોબર. તો આપણે આને પેલા તમે કોઈ ડુંગળી વેચેલી કાંઈ?
પેલા તો વેચેલી છે ને.
બરાબર, પેલા દીધેલી ડુંગળી.
હા, પેલા દીધેલી છે.
પણ ડુંગળી તો બહુ જબરજસ્ત મોટી ડુંગળી, આવી ડુંગળી તમે ક્યારે જોઈ જ નથી, બહુ મોટી છે, આથી મોટી છે.
અરે આવી આથી મોટી છે, આથી મોટી છે.
જો ભાઈ, પરબતભાઈની ડુંગળી આથી મોટી છે. એના ભાગ્યા કે છે કે આથીની પણ મોટી ડુંગળી, ઓલા જે બીજા જે છે એમાં આથીની મોટી ડુંગળીઓ છે.
હા, બીજા ધાબા છે ને એ આથી મોટી છે એમ.
હા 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 ભાઈ બંધ કમલેશભાઈ, હવે આ ડુંગળી 17 ઢગલા છે, અંદાજે આ કેટલી છે?
હા બોલો બોલો. 17 ઢગલા છે. હા, અંદાજે આ 2000 મણ હશે હો.
2000 મણ.
હા,
અને કેટલા વીઘાની?
આ 6 વીઘા.
100 વીઘાની 2000 મણ ડુંગળી.
હા,
મિત્ર સાંભળો છો ને, આ ભાઈ આપને કહે છે કે 100 વીઘાની ને 100 વીઘાની ડુંગળી 2000 મણ.
આ 6 વીઘાની 2000 મણ થઈ જવા.
વાહ ભાઈ વાહ.
તો હાલો આપણે સાયો જઈએ, પાણી પાણી પી, સા પાણી પી આપણે જઈએ હવે.
જો મિત્ર, આ અત્યારે કમલેશભાઈ અહીંયા ડુંગળી લઈ આવ્યા છે, જો આ પડી છે. હા જો જોઈ લો મિત્ર. હા કમલેશભાઈ, વાડી તો બહુ આમ જલસા પડે એ વાડી છે.
હા બોલો ને. અરે વાડી ચીકુડા લાગ્યા હતા પેલા.
ચીકુ આમાં એટલે આવ્યા હતા.
અરે વાત ખાઈ ખાઈને થાકી ગઈ.
જો મિત્ર, આ ચીકુડી છે.
અને જો આ નારિયેળ પી પીને અમે જો અહીંયા ઢગલા કર્યા. જો આ હા તરોસા કહેવાય આને.
વાહ ભાઈ વાહ,
શું કહેવાય?
ત્રોફા.
તરોફા.
હા વાહ,
હા, એક ઘોડમાં કેટલા 50 હતા.
એક ઓલામાં જો મિત્ર આ નાળિયેરી છે, એમાં 50 આવ્યા હતા.
હા,
કમલેશભાઈ એમ કે છે 50 આવ્યા હતા.
50 તરોસા પી પીને આવે ભાગ્યા હારા છે પરબતભાઈ.
આ પરબતભાઈના ભાગ્ય હારા છે, પરબતભાઈના ભાગ્ય પોતે જ કે છે હારા છે. જો મિત્ર,
હા, એમાં 200-300 હતા એમ છે, બધા બહુ લાગ્યા હતા.
હે બહુ લાગ્યા હતા ત્રોફા. અને જો આ ત્રોફા, હા જો ભાઈના હાથમાં જો.
આપણે 50ની રેટમાં હાલી એવું બધું છે.
પછી કમલેશભાઈ, આ ડુંગળી કેટલા સમયમાં થઈ ગઈ છે?
આ 3-3.5 મહિનામાં થઈ ગઈ.
3 3.5 મહિના.
હા,
જો મિત્ર, આ ડુંગળી અત્યારે 3 3.5 મહિનાની અંદર આ ડુંગળી આવી થઈ ગઈ છે.
પાકીને પાછી ઢગલા થઈ ગયા, ડાબા થઈ ગયા આમાં.
હમ
પછી એમાં હવે વેચવાની વાર છે, બીટવાની છે 2-4 દિન.
બરાબર.
હા,
અને બીટો કઈ રીતે શું કરવાનું?
અને મૂળિયા તમારા હાથમાં પકડ્યા ને એટલા તોડી લેવાના દાંતેડાથી.
હા બરાબર. જો આ મૂળિયા રહ્યા ને તોડી નાખવાના, કમલેશભાઈ એમ કે છે, પછી વેચવા જવાનું, બરાબર ને?
હા, પછી વેચવા જવાના.
કોથળા ભરી લેવાના.
હાવ
ડુંગળી પણ ડુંગળી છે હો.
ડુંગળી ના 400 રૂપિયા આરામથી આવે.
વાહ, કમલેશભાઈ કે 400 રૂપિયા તો આરામથી આવશે. વાહ ભાઈ વાહ, બહુ ડુંગળી સરસ છે.
હા,
શીખવું આવે છે
આમાં શીકુમાં થાય બહુ, અમે ખાઈ ખાઈને ધરાઈ ગયા, કેટલાક ખાવા. અને ગામમાં એટલા મોકલાવ્યા, પરબતભાઈ લઈ ગયા બધું.
એમ,
હો, એને દેવાનું ને આપણે ખાવાનું.
બરાબર.
હા, મહેમાન આવે એને ખવડાવવાના બધા એને ટોટલ, કોઈ એમ નથી કે આ નથી ખાધા છે શીકુ એમ.
એ હા, શીકું જ એટલે આવ્યા હતા એમ ને?
શીકુ જ એટલા આવ્યા તો ભાઈ.
વાહ ભાઈ, શીકુડી પણ એમ છે હો, એમ જામી છે શીકુડી.
હા,
પાણી તો જે કુવા માલતું છે ને ભાઈ,
કુવામાં પાણી અત્યારે થોડુંક ડીમ પડ્યું તો ભાઈ હાલ્યા રાખતું તું.
એમ પેલા હાલ્યા રાખતું, અત્યારે થોડુંક નેમ પડ્યું.
હા, પેલા હાલ્યા રાખ, અત્યારે થોડુંક ડીમ પડ્યું.
હા,
હા, એ શીકુ લાગ્યા છે જોવો ને પણ ઈ.
શીકું પણ એમ છે.
હા
હા હા હા હા, એક એક ડાળીએ તગારું ભર્યો.
હા,
હા, શીકું એમ લાગ્યા હો. કમલેશભાઈ, તમને વાડી રહેવાની તો બહુ મજા આવતી છે હો.
ના ના, એકદમ બહુ મજા આવે. અહીંયા કાંઈ નટાકો જ નહીં.
હા, અમારે તો ત્રોફું પીવું હોય તો સિટીમાં પણ ગોતવા જવું પડે.
એ તો તમને ગોતા અમારે તૈયાર માથે લેવાનું હોય.
તમારે તો તૈયારમાં ત્રોફું જ પીવું હોય તો આ જો સામે ત્રોફું રહ્યું, લ્યો.
આપણે નારિયેળી નજીક ક્યાં પાછું બીજી શીખવું છે, જોઈ જો.
હા, ન્યાય શીકુડીએ.
અને આ સંદન નું ઝાડવું છે એક, હા ઈ આપણું.
હા, જો જો મિત્ર, ભગવાનને આમ સ્વામિનારાયણ ભગવાનને ફૂલ પણ છે.
હા,
આ નાળિયેરી છે. કમલેશભાઈને જઈ મન થાય તે આ પીધું ત્રોફું તોડે. વાહ ભાઈ વાહ, વાહ પરબતભાઈની વાડી, વાહ વાહ ભાઈ વાહ. તો હાલો કમલેશભાઈ,
બોલો ને ભાઈ.
કમલેશભાઈ તમને મળીને ભલે શેઠ તમારા આજે નથી પણ તમને મળીને બહુ આનંદ થયો હો કમલેશભાઈ.
એમાં હું ચા પાણી પીવો, આરામથી પીવો, પાણી પાણી પીવો.
એમ
હો, શેઠ નો હોય તો આપણે તો સહી ને.
વાહ ભાઈ વાહ. આમ જો પરબતભાઈ ના ભાગ્યા પણ પરબતભાઈ થી આમ જો ઊંચું જીવન છે હો. હાલો કે ચા પાણી પીવો. વાહ ભાઈ વાહ. કમલેશભાઈ, આને કઈ રીતે આપણે વાવી હતી?
આમાં દત્તાળે જ વાવી હતી.
દત્તાળે જ વાવી હતી?
હા, દત્તાળે
એટલે આને તમે પેલા રોપ નાખ્યો એવું કઈ નહીં?
એવું કાંઈ ને, દત્તાળે ડાયરેક્ટ વાવી દેવાય.
દત્તાળે ડાયરેક્ટ વાવી દીધી, પછી આને ફેરવી એવું કઈ નહોતું કર્યું?
હા, ના ના, કાંઈ નહીં, એમને થઈ ગયા દડા,
બરોબર. દત્તાળે વાવ્યા પછી કાંઈ કર્યું જ નથી,
કાંઈ ન કર્યું. પાણી પાયા રાખ્યું, પાણી પાયા રાખ્યું, નીંદા રહી.
પાણી પાયા રાખ્યું, નીંદે રાખ્યું, બે જ વસ્તુ પરવાય.
હવ, બે જ વસ્તુ પરવાયું પાવાનું.
હા હા, જો મિત્ર, આપણે તો અમે તો ઘણી જગ્યાએ ગયા એટલે એવું કહે છે કે ભાઈ આને રોપ નાખવો પડે, પછી રોપ નાખ્યા પછી ફેરવવાની, પછી રોપ સોંપવાનો.
હા,
આ ભાઈએ તો કમલેશભાઈએ દતાળે જ વાવેલી છે ને કાંઈ કર્યું નથી, છતાં ડુંગળી આવડી આવડી મોટી થઈ ગઈ. જો
એ તો બધા રોપ નાખો ને તમે આ રાખવા ખાલી ખાલી વાત છે, બાકી આવા જ દડા થાય.
હા, હે જો જો મિત્ર, એને કાંઈ કર્યું જ નથી, એને દતાળે વાવી દીધેલી છે અને પાણી પાયું ને દવા છાંટીને દવા પરવાઈ પાઈ છે, બસ આટલી જ વસ્તુ એને કરી છે.
હવે હા ભાઈ,
વાહ કમલેશભાઈ વાહ.
અરે
હા જો મિત્ર, આ કમલેશભાઈ ને સા અત્યારે બનાવીને આવી ગઈ છે. સા અમે પી છે વાડીએ, વાડીની સા જો મિત્ર, મોજ છે હો વાડીએ.
વાડીએ મોજ જ હોય છે.
જો સા આવી ગઈ છે, જોઈ લો મિત્ર. હા, આખો વાટકો ભરી દીધો જો મિત્ર.
આમાં પીવાની જ હોય ને, એમાં હું બધા હારે રહીને તો કાંઈ નથી જવાના. આપણે ચા પીશું ઈ રહી છે.
ના ના, એ વાત સાચી કમલેશભાઈ તમારી.
હા, એ
વાહ, મોજ છે.
ગમે એ માણસ આવે ને ચા પાયા વગર અમે જવા નથી દે.
હા એમ, વાહ ભાઈ વાહ.
હવે
હાલો મિત્ર, ચા પાણી પી લીધા છે, હવે આપણે ભાગીએ. હાલો કમલેશભાઈ.
હા, જય માતાજી.
જય માતાજી.
હા.